જય શ્રી કૃષ્ણ મિત્રો. રોજ સાંજ પડે અને દરેક ઘરમાં પ્રશ્ન હોય કે જમવામાં શું બનાવવું, તો આજે આપણે ફટાફટ બની જાય અને ખૂબ જ ઓછા તેલમાં અને ટેસ્ટી એવી એક સરસ મજાની રેસીપી બનાવીશું. તો જેના માટે મેં અહીં 1 કપ જેટલી મગની પીળી દાળ બાઉલમાં લઈ લીધી છે, સાથે અડધો કપ પૌવા લઈ લીધા છે. આ બંનેને આપણે ધોઈ લઈએ. તો જો મેં અહીં આને 2થી 3 વખત પાણીથી ધોઈ લીધા છે. હવે આની અંદર આપણે 1 કપ જેટલી સોજી નાખી દઈશું. તમે ઝીણી કે જાડી કોઈ પણ સોજી લઈ શકો છો. સાથે જ 1 કપ જેટલું દહીં નાખી દઈએ. દહીં થોડુંક ખાટું હોય તેવું લેવાનું, જેથી ટેસ્ટ સરસ આવશે. અને હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ કર્યા પછી હવે આની અંદર આપણે પાણી એડ કરી દઈએ. પહેલાંથી જ આપણે વધારે પાણી એડ નહીં કરીએ. અત્યારે હું અડધીથી પોણી વાટકી જેટલું પાણી એડ કરું છું, જેથી મગની દાળ અને સોજી છે તે સરસ પલળી જાય. તો આને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આને આપણે ઢાંકીને લગભગ અડધી કલાક માટે રહેવા દઈશું, જેથી દાળ ને સોજી બંને સરસ ફૂલી જશે. તો જો અડધી કલાક થઈ ગઈ છે. તમે વધારે ટાઈમ માટે રહેવા દઈ શકો છો, પણ ઓછામાં ઓછી અડધી કલાક તો રાખવાની જ. અને મિશ્રણ તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું થઈ ગયું છે. અને આપણે દાળને ચેક કરી લઈએ. દાળ સરસ પલળી ગયેલી હોવી જોઈએ. જો સરળતાથી તૂટી જાય છે, એનો મતલબ કે સરસ પલળી ગઈ છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈએ અને એની અંદર આ મિશ્રણ નાખી દઈએ. બધું જ એકસાથે નહીં આવે એટલે હું બે બેચમાં આને ગ્રાઇન્ડ કરીશ. તો પહેલાં હું અડધું આની અંદર એડ કરી દઉં છું. અને હવે આની અંદર 2 તીખા લીલા મરચાં એડ કરી દઈશું. સાધારણ તીખાશ હોય તો ખાવાની મજા આવતી હોય છે, પણ તમે તમારી ચોઈસ પ્રમાણે મરચાં વધારે ઓછા કરી શકો છો. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખી દઈએ અને લગભગ અડધાથી પોણા કપ જેટલી છાશ નાખી અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે છાશની બદલે પાણી પણ એડ કરી શકો છો. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને હું એનું ટેક્સચર બતાવી દઉં. જો દાળને બધું એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે, એકદમ પરફેક્ટ આનું ટેક્સચર આવી ગયું છે. તો આને આપણે બાઉલની અંદર કાઢી લઈએ અને બીજી જે બેચ હતી એને પણ આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. બીજી વખતમાં મેં આદુ અને મરચાં નાખ્યા હતા. તો જો અહીં મેં બીજી બેચ પણ ગ્રાઇન્ડ કરી લીધી છે, તેને પણ આપણે બાઉલમાં કાઢી લઈએ. અને હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સાથે જ અડધીથી પોણી ચમચી જેટલી આપણે હળદર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને સાથે જ ખાતી વખતે મોઢામાં ડચુરો ન વળે એટલા માટે આની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તો આમાં ખાલી પલાળવામાં ટાઈમ જાય છે એ જ, બાકી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ ઓછા તેલમાં બને છે.
તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે મિશ્રણને બે ભાગમાં વહેંચી લઈએ, કેમ કે આપણે આને એકસાથે ઈનો નહીં નાખીએ ને તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. તો બે ભાગમાં કર્યા પછી હવે એક બાઉલમાં આપણે એક પાઉચ ઈનો નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. મેં ઢોકળાની થાળીને પહેલાંથી ગ્રીસ કરીને રાખી દીધી હતી, એટલે થાળી ગ્રીસ કર્યા પછી ઈનો એડ કરવાનો. ઈનો નાખીને પછી થાળી ગ્રીસ કરશો ને તો ઈનોની ઇફેક્ટ જતી રહેશે. તો આને બંને થાળીમાં આપણે ખીરું નાખી દઈએ અને ઉપરથી થોડુંક લાલ મરચું પાવડર અને થોડુંક કાળા મરીનો ભૂકો છાંટી દઈશું. તો આ મગની દાળના ઢોકળા ખાવામાં એટલા સરસ ટેસ્ટી લાગે છે ને કે તમે એકવાર બનાવશો ને પછી જ ખબર પડશે. તો અહીં મેં પાણી ગરમ થવા રાખી દીધું છે. તેની અંદર આપણે આ બંને થાળી મૂકી અને ઢાંકીને આને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. ઓલા ઢોકળા કરતાં આને ચડવામાં થોડીક વાર લાગે છે, એટલે આપણે લગભગ 20એક મિનિટ રાખીશું. તો જો 20 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. એકદમ સરસ સુગંધ આવી રહી છે એની અને આપણા ઢોકળા એકદમ સરસ ચડી ગયા છે. તો આને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી આપણે આના કાપા કરી લઈશું. તમે આને આમનામ જ લસણવાળી ચટણી કે ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો, પણ આનો સ્વાદ બમણો કરવા માટે થઈને આપણે આની ઉપર એક વઘાર રેડીશું. સૌથી પહેલાં આપણે થોડીક કોથમીર નાખી દઈએ અને અહીં મેં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીને લઈ લીધું છે, કેમ કે બે ડીશમાં આપણે વઘાર નાખવાનો છે. આની અંદર 1 ચમચી રાઈ, 5થી 6 લીમડાના પાન, એક લીલા મરચાંની કટકી અને 1 ચમચી જેટલા સફેદ તલ નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને વઘારને બંને ડીશ ઉપર આપણે રેડી દઈશું. તો એક ડીશમાં હું અડધો વઘાર રેડું છું અને બાકીનો અડધો છે તે બીજી ડીશમાં રેડી દઈશું. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા એકદમ ટેસ્ટી મગની દાળના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, જેને મેં અહીં વઘારેલી લસણની ચટણી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો તમે પણ એક વખત આ ઝટપટ બની જતી ટેસ્ટી રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાલી બસ પલાળવામાં ટાઈમ જાય છે એ જ, બાકી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલા જ સરસ ટેસ્ટી લાગે છે. અને આપણે જેટલું ખીરું બનાવ્યું હતું એનાથી આવડી મોટી 4 થાળી બનીને ઢોકળા તૈયાર થયા હતા. હવે હું ઢોકળા કાઢીને તમને બતાવી દઉં કે અંદરથી કેટલા સોફ્ટ અને જાળીદાર છે. જો, એકદમ સરસ લચકા પડતા અને જાળીદાર બને છે અને અંદરથી પણ એટલા જ સરસ સોફ્ટ અને જાળીદાર છે. મગની દાળના બનેલા હોવાથી હેલ્ધી પણ છે અને સરસ પેટ ભરાઈ જાય એનાથી. અને આ ઢોકળા એવા છે કે તમે સવારે નાસ્તામાં પણ બનાવી શકો છો. રાત્રે જો દાળ પલાળી દીધી હોય તો બાળકોને સવારે લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો તમે પણ એક વખત ઝટપટ બની જતી હેલ્ધી અને ટેસ્ટી આ મગની દાળની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.